બોટાદનો સુખભાદર ડેમ પાણી ભરાતા નીચાણવાળા ગામોને કરાયા છે એલર્ટ. સુખભાદર ડેમ 90%થી વધારે ભરાયો છે. બોટાદના નાના ભડલા ગામ પાસે આવેલો છે આ સુખભાદર ડેમ. સારો વરસાદ પડતા ડેમમાં થઈ છે પાણીની આવક. તો બોટાદનો સુખભાદર ડેમ કે જેમાં પાણી ભરાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. સુખભાદર ડેમ 90% કરતાં વધારે ભરાઈ ગયો છે અને જો પાણી છોડવું પડે તો નીચાણવાળા ગામોને અસર થાય તેમ છે, તેથી નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. બોટાદના નાના ભડલા ગામ પાસે આવેલો છે સુખભાદર ડેમ. સારો વરસાદ પડતા ડેમમાં થઈ છે પાણીની આવક. તો બોટાદનો સુખભાદર ડેમ જેમાં પાણી ભરાયું છે, 90% જેટલો ડેમ ભરાઈ ગયો છે, જેથી નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. બોટાદના નાના ભડલા ગામ પાસે આવેલો છે સુખભાદર ડેમ. સારો વરસાદ થતાં ડેમમાં પાણીની આવક થઈ છે અને ડેમ 90% જેટલો ભરાઈ ગયો છે.